નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સુરતમાં સત્તર વર્ષના છોકરાએ બાર વર્ષની બાળાને ગર્ભવતી બનાવી દીધી અને બાળકીને ચાર માસનો ગર્ભ રહી ગયો. ખરેખર ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. આખી ઘટના તમને આ વિડીયોની અંદર જણાવીએ છીએ. વિડીયોને પૂરો જોજો જેથી સત્ય ઘટના તમે સમજી શકો. દુષ્કર્મની ઘટના આ અંગે અવારનવાર સાંભળવા તમે જોઈ છે, પરંતુ હાલમાં સુરતમાં ચાર માસનો ગર્ભ રહી ગયા બાદ મામલો સામે આવ્યો છે. સુરત શહેરના સચિન જીઆઈડીસી પોલીસ મથકમાં બાર વર્ષની કિશોરી સાથે દુષ્કર્મ કર્યું હોવાની ફરિયાદ પોલીસના ચોપડે નોંધાઈ છે. જો કે કિશોરી સાથે દુષ્કર્મ કરનાર આરોપી પણ સત્તર વર્ષનો કિશોર છે. મહત્વની વાત તો એ છે કે કિશોરીએ ચાર મહિનાનો ગર્ભ રહી જતા આ આખો મામલો સામે આવ્યો હતો અને પરિવારના પગ તળિયેથી જમીન સરકી ગઈ હતી, જેને લઈ અને કિશોરીના પિતાએ સચિન જીઆઈડીસી પોલીસ મથકમાં બળાત્કારની ફરિયાદ દાખલ કરાવી હતી અને પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી હતી. ફરિયાદને આધારે પોલીસે ગુનો દાખલ કરી અને સત્તર વર્ષના બાળ આરોપીને પકડી પાડવામાં આવ્યો અને કબાયત હાથ ધરી. માહિતી મુજબ મજૂરી કામ કરતા યુવકની બાર વર્ષની સગીરાએ અચાનક જ બે મહિનાની માસિક આવતું બંધ થઈ ગયું, જેને લઈ અને મહિલાની માતાએ આ અંગેની વાત તેમના પતિને કરી, જેથી કિશોરીને માસિક ન આવતા તેમના પરિવાર દ્વારા તેને હોસ્પિટલ લઈ જવામાં આવી, જ્યાં ડોક્ટર દ્વારા કિશોરીની સોનોગ્રાફી કરવામાં આવી. ત્યારે આખો સોનોગ્રાફી દરમિયાન તેમનો ભાંડો ફૂટ્યો અને ખરેખર ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. બે મિત્રોનું સગીરા પર દુષ્કર્મ, ખરેખર ચોંકાવનારા સમાચાર. આને લઈ તમારે શું કહેવું છે જરૂરથી કોમેન્ટ કરો. આવી જ રીતે ગુજરાતના તમામ સમાચાર માટે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.